યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેજો. અમે પણ મજામાં છે ને બધાને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. તો બધાય હાજર નરવા રહે એવી શુભેચ્છા આપું છું. તો આપણે આજે આવ્યા છે ગઢુલા ગામે ને આ છે ગઢુલાનું ગામ. તો હું તમને બતાવું, આ ગઢુલાનું ગામ છે. અહીંયા છે રામાપીરનું મંદિર છે આ છે ને અમે અહીં ગાડી લઈને આવેલા છીએ. તો જો આ ગામ તરફ છે જવાનો રસ્તો છે ને આ બાજુ તળાવ છે, પેલો ટાવર છે, ત્યાં પણ મંદિર છે, પણ શેનું છે એ ખબર નથી, આપણે ત્યાં ગયા નહોતા. પણ આપણે આવેલા છે અહીંયા મામાદેવે, કેમ કે આજ ગુરુવાર છે કે તે અમે દર્શન કરવા આવેલા છે. તો આપણે આ ગઢુલા થઈને ગા ઓલા મામાદેવ જવા માટે રસ્તો છે જોવાયથી ને અહીંયા આ તરફ જઈએ કે એટલે ઓલા ઢાપાના ખેતરપાળ દાદા આવેલા છે. તો આપણે પહેલાં અમારે જવાનું છે, આજ ગુરુવાર છે એટલે મામાદેવના દર્શન કરવા. તો અમે જઈ આવીએ ત્યાં અને તમને પણ ત્યાં જઈને બતાવશું. હાલો દોસ્તો, આપણે આવ્યા છીએ ખેતરપાળ દાદાના મંદિરે. આ છે ગઢુલા ગામનું ખેતરપાળ દાદાનું મંદિર છે, તો આપણે તમને બતાવીએ. તો જુઓ, અહીંયા જો જય ખેતરપાળ દાદા લખેલું છે ને આ છે એનું મંદિર છે ખેતરપાળ દાદાનું. જુઓ દોસ્તો, ને અમે આવેલા છીએ. તો કેવું છે જરા કોમેન્ટ કરીને કહેજો ને. આ છે ઢાપાવાળાના છે કાં ખેતરપાળ દાદા. તો જો આવું કાંક મંદિર છે ને આવો જો ફરતી નજારો છે. જુઓ દોસ્તો, કેટલું સરસ છે ને એક બાજુ તળાવ છે, પછી મંદિર છે. જો આવું કાંક મંદિર છે, છે ને મસ્ત મજાનું કવડું મોટું મંદિર છે ખેતરપાળ દાદાનું. જો તમને આગેથી હું બતાવું કેવું મંદિર છે. કોઈ આવ્યું હોય તો જરા કોમેન્ટ કરીને કહેજો. અહીંયા ત્યાં આવેલું છે ગઢુલા ગામમાં. જો આખું મંદિર તમને બતાવી દઉં. આ છે ગઢુલા ગામનું. આવો છે ફરતી નજારો. જોવો દોસ્તો, આમાં નેન્સી બેન એને પપ્પા જો દરવાજો ખોલે છે ને આવું છે ફરતી નજારો છે. જો એક બાજુ તળાવ છે, આ છે હવન કુંડ છે, અહીંયા હવન પણ થાય છે ચૈત્ર મહિનામાં હોય ને. તો હાલો આપણે દર્શન કરવા જઈએ અંદર. હાલો હાલો નેન્સીબેન, અંદર દર્શન કરવા જઈએ. એ ભલે રહ્યું. કેવું સરસ છે મંદિર ને મેં અહીંથી અહીંયા પહેલી વખત જ જોયું, આમ તો બીજી વખત આવી, એક ફેરી આવી હતી અહીંયા હવન હતા ને ત્યારે. તો અહીંયા છે ખેતરપાળ દાદાનું મંદિર અહીંયા. જો તો આવું છે મંદિર, જરાક કોમેન્ટ કરીને કહેજો. તો આમ તમે પણ દર્શન કરી લો. તમે જો આખી મૂર્તિ બતાવી દઉં. જો
હાલ નથી.
હાલો તો અમે પણ દર્શન કરી લઈએ અને તમે પણ દર્શન કરી લેજો. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. હાલો દોસ્તો, જો આપણે પોગી ગયા છે મામા દેવે મોસાધામ. અહીંયા ગઢું લાવેલું છે ને, તો આપણે જો પેલા ખેતરપાલ દાદાના દર્શન કરી લીધા, હવે અહીંયા આવ્યા છીએ. તો આપણે તમને બતાવીએ જો ફરતી નજારો કેવો છે ને મંદિર ક્યાં આવેલું છે એ. તો આ છે મોસાધામ મંદિર, જોવો જો, અને આ બાજુ ફરતી આવો નજારો છે, જો મસ્ત મજાનો છે ને.
મસ્ત મજાનો, સુંદર.
ને ગમે તે આવો તો આવું છે કાંક લોકેશન જરાક જોઈ લેજો ફરતી કેવું છે એ. તો આવો છે ફરતી નજારો ને આ છે મોસાધામ આપણે મામાદેવનું મંદિર.
હાલો તો આપણે જઈએ.
તો હાલો આપણે અંદર જઈએ છીએ, તમને અંદર જઈને બતાવીએ. જો આપણે આવી ગયા છીએ અહીંયા ગેટ પાસે મામાદેવના ગેટે. તો જો આ છે મામાદેવનું મંદિર ને અહીંથી જવાનો રસ્તો ને આમાં છે આ શું લખેલું છે મોસાધામ. જુઓ તમને ઝૂમ કરીને દેખાડ દઉં શું લખેલું છે. આ છે મોસાધામ. ને આ બાજુ જો આ પાણીનું પરબ પણ છે, તમે જો પાણી આવીને પી પણ શકો છો આ બાજુ. તો આપણે જવાનું છે અહીંયા અંદર. જો કેટલું મસ્ત મજાનું છે હો. હું પહેલી વખત આવી હો.
મસ્ત મજાનો ઘોડો.
હા, ગેટ પણ એમ મૂકેલા જો.
આ છે મંદિર. પેલા અહીંથી દર્શન કરતો જવાય આપણે.
આ બાજુના ગેટ પણ એમ સરસ મૂકેલા છે. જો
ઘોડો તો બતાય ઘોડો.
ઘોડા એ તો ગેટે તો મૂકેલું જ હોય, સરસ લાગે ને એમ. તો જો કેટલું સરસ મજાનું મંદિર છે. જો દોસ્તો, જો અહીંયા કયા ભગવાન છે? હનુમાન દાદા, પંચમુખી હનુમાન દાદા છે, પંચમુખી છે.
પંચમુખી હનુમાન દાદા.
જો
લે તું દર્શન કર લે.
અરે વાહ, કેટલા મસ્ત પંચમુખી હનુમાન દાદા છે આ.
હમ
જો હાલો આપણે પણ દર્શન કરી લઈએ. કાં નેન્સી બેન, ગદા કેમ છે? જો એની ગદા ગદા કેવી છે?
યુટ્યુબ ફેમિલી માટે દર્શન કરી લે. હમ
જો હવે હનુમાન દાદા બધાને હારું કરજો. હાલો તો જો તમે પણ દર્શન કરી લ્યો.
આ છે મસ્ત મજાની ધજા.
હાલો આપણે અંદર જઈએ. આપણે મામાદેવનું સ્થાનક છે ત્યાં. ત્યાં અહીં તો હિંચકા ને એવું પણ છે જો, નાના છોકરા માટે હો સ્પેશિયલ. જો ને અહીંયા છે હવન કુંડ. જો
હા, હવન કુંડ.
હાલો આપણે તમને બતાવીએ અહીંયા કેટલું મસ્ત આમ ફાઇન છે. કાં લોકેશન મસ્તીનું છે. જો ઓલી બાજુ મોર મૂકેલા છે.
હા, લોકેશન. ઓલી બાજુ મોર જો મિત્રો.
જો નેન્સી, મોર જોયા? જો મેં ગેટે મૂકેલા છે. હાલ બતાવું જો અહીંયા.
હાલે રાખો, હાલે રાખો, બતાવો.
હાલ હાલ.
હમ
પછી આ બાજુ ગણપત દાદા બેહાડેલા.
હા, ના તો જવાનું બાકી છે આપણે.
હમ ગણપતિ બાપાએ પગે લાગવા જાય, કુંભ મૂકેલા છે દોસ્તો, મસ્ત મજાના.
ઉંદરડો છે જો ને હે
ઉંદર ઉંદર મહારાજ.
ઉંદર મહારાજ. જય ગણપત દાદા,
બધાને હાજર નવરા રાખજો.
બધાના વિઘ્ન દૂર કરજો.
આ છે ગણપતિ બાપા.
તમે પણ દર્શન કરી લો. અને તમે એક વસ્તુ બતાવવાનું છે કે આ ઝાડ છે એમાં આમાં શું આવે છે? આ હે આવું કહેવાય? હે જો
અને શું કહેવાય મિત્રો, કોમેન્ટ કરી
જરા કોમેન્ટ કરીને કહેજો. ને આવું કાંઈક ઝાડ છે જો, ને એમાં આવું આવું આવે છે, આમ પડી જાય એવું નથી ને?
માથે ચડી બતાવી પછી. ના ના,
તો જો આવું કાંક છે આમાં, આમ તો શોનું આવતું હશે. જો શોનું હશે, શોનું. મેં તો નવીન લાગ્યો.
નેન્ચીને આપ પણ.
હાલ નવીન આપણે અંદર જઈએ હવે.
હાલો હવે આગળ જઈએ આપણે. હવે ઓલા પણ ધજા મસ્ત છે, કેવી મસ્ત ફરકે છે. અહીંયા પણ ધજા છે. આ કુંભ કહેવાય, મસ્ત મજાનો કુંભ.
ચાલ આપણે અંદર જઈએ આવીએ.
અને મોર પણ છે.
અહીંયા મોર કેટલો સરસ છે ને એમ જો સાચું કેટલો મોર છે ઓ. તારે અડો હાલો દાડ ખોટો ખોટો છે આમ જો જૈન આ ભાંગ બિચારા ભાંગી ગયું જો અહીંયા. તો જો દોસ્તો કેવો મોર છે. તો હાલો તમને પછી અંદર જઈને બતાવી દઈએ. દોસ્તો જો આપણે જવાનું છે, અહીંયા ગેટ છે મામાદેવનો, જય શ્રી ભાઈ સરકાર લખેલું છે, મોસાધામ ગઢુલા. તો આપણે તમને લઈ જઈએ મામાદેવના સ્થાનકે. હાલો જો કેટલો સરસ મજાનો રસ્તો બનાવેલો છે. જો હાલો પેલા જે જે કરવાનું છે મામાદેવના. જો તો છે આ છે મામાદેવનું સ્થાનક. જો દોસ્તો તમે પણ દર્શન કરી લેજો મામાદેવના, અમે પણ દર્શન કરી આવીએ.
દર્શન કરી લ્યો. હાલ્યો તો હું પણ દર્શન કરી લઉં, તમે પણ બતાવી ગયો,
હાલો દર્શન કરી લો.
તમે પણ બતાવી ગયો.
તો જો દોસ્તો આપણે દર્શન કરી લીધા છે.
દર્શન કરી લઉં
તો અમારે સાહેબે પણ દર્શન કરે. જો કેટલું મસ્ત મજાનું છે.
તો મિત્રો બધું બતાવો, દર્શન કરી લો.
હાલો, તો જો આવું છે ફરતી મામાદેવનું સ્થાનક છે આ. ત્યાં છે ખીચડો છે ને, ખીજડા મામા કહેવાય. તો મોસા ધામ જો મહાધીરા શ્રી ભાઈ સરકાર મામાદેવ. તો તમને બતાવતા જઈએ આગળ આગળ. કેટલો મસ્ત નજારો છે કા? જો કેટલું સરસ મજાનું છે. તો આપણે અહીંયા આવ્યા છીએ પહેલી વખત દર્શન કરવા. જો દર્શન કરી લીધા તે જે જે કરી લીધા મામાદેવને? હે, તો આમ જો તાર બપ્પાએ જે જે કરે છે તો આપણે એને દર્શન કરી લીધા, તો તમે પણ દર્શન કરી લેજો. તો જો દોસ્તો, આપણે દર્શન કરીને બહાર આવ્યા છે તો તમને આપણે હવે બહારનો નજારો બતાવવાનો છે. તો જો ફરતી નજારો કેટલો સરસ મજાનો છે, હું તમને બતાવી દઉં. તો જો આ બહારનો નજારો છે, જો દોસ્તો, જો કેટલો સરસ મજાનો નજારો છે. તો આવું છે ફરતી અહીંયા મોસાધામ મામાદેવે. ત્યાં છે એની ધજા, જુઓ ત્યાં ફરતી નજારો છે. હાલો તમને આગળ પણ બતાવી, આમાં અલગ અલગ બધું છે ને એમ કેટલું સરસ મજાનું છે કા?
અહીંયા દર્શન કરવા જવાનું છે.
જો ત્યાં છે હમ શનિદેવ છે ને,
શનિદેવ.
તો અહીંયા શનિદેવ છે. જો દોસ્તો, આ બાજુ શનિદેવ છે ને અહીંયા બધા દર્શન કરવા આવે ભાઈઓ. તો આવું મંદિર છે મોસાધામ ને કેવું છે જરા કોમેન્ટ કરીને કહેજો અમને. ને આમાં પાણીનો ફુવારો થતો હશે કે હે
પાણીનો ફુવારો થાય.
રાત્રે?
હા,
કેટલું સરસ મજાનું ગોઠવેલું છે કા?
હાય શ્રી મા
જો સાંઈ બાબાનું છે અહીંયા. તો આવો ફસ્ટ આમાં પાણી ભર્યું હોય ને તો કેટલું સરસ લાગે.
સાહેબ.
આ પાણીનું જ છે આમાં.
હા,
જો આવું છે ફર. તો આ છે ખીજડો છે, આ ખીજડા હેઠળ જ હોય મામાદેવ. જો દોસ્તો, તો હવે આપણે આ બાજુ તમને બતાવીએ ફરતી કેટલા મસ્ત ફૂલ છે. ત્યાં કયા માતાજી છે? આ એ કયા માતાજી છે? હે ઓલા બેનને ખબર હશે.
એ બેન, આ કયા માતાજી છે?
ખબર ને, માં લખેલું છે ખાલી.
હમ.
જો અહીંયા છે તો આવું ફરતી નજારો છે. જો ને અહીંયા નાના છોકરા માટે બાલવાટિકા પણ છે, હિસકો ને એવું પણ છે. જો આપણે તમને બતાવી દઈએ ત્યાં પણ. હાલો તમને ત્યાં દેખાડીએ. આમાં નેન્સી બેન કેટલા ઉતાવળા થાય. જો લચરપટ્ટી ખાવી જોઈએ ને, આમ જતો કેટલી ઉતાવળ છે. જો લસરપટ્ટી ખાવા જાવી, લસરપટ્ટી હિસકા ને એવું છે. જો કેવું મસ્ત નાના છોકરા માટે બાલવાટિકા હિસકો પણ છે. જો અહીંયા નાના છોકરા માટે રમવાનું છે. ને આ બાજુ તે જો દોસ્તો, ને આ બાજુ કઈ ઘટે જ નહીં, એવું મસ્ત મજાનું છે. કા જો આમાં નેન્સી બેન તો માથે ચડી ગયા. લે જો લસરપટ્ટી ખાતો. એ આવી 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 એ આવી. વાહ જો પગડી ક્યાં બીનું છે ને. હાલો તો બસ હવે એ નથી ખાવી એને લસરપટ્ટી હો. અમે હિસકા ને એવું છે મસ્તીનું. જો ઓલું ગોળ ગોળ ફરે એવું છે નેન્સી. તો જો દોસ્તો આ ફરતી આ અહીંયા છે બાલવાટિકાના, આ બાજુ મોસાધામ છે. તો તમને કેવું લાગ્યું જરા કોમેન્ટ કરીને કહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરતા જાજો. તમને આગળ પણ બતાવશું. તો આમાં નેન્સી બેન જો ફરફર ફદુડી ફરે. એલા લે, આ તો ટિકિટ વગરનું લાગે જો. હે આ શિવમને સંજવાયો હોય તો મજા પડી જાય હો. જો ચાલો દોસ્તો તમને આગળ પણ બતાવશું અમે નેટ નવું. હાલો દોસ્તો આપણે દર્શન કરીને બહાર વહી આવ્યા છે ને તમને કેવું લાગ્યું છે તો જરા કોમેન્ટ કરી દેજો. ને જે પણ ન હોય તો અહીંયા આવી જાજો, કેમ કે આ ગઢુલા ગામમાં આવેલું છે મોસાધામ. એ સરસ મજાનું છે. હું તો પહેલી વખત આવી, મને તો ગમી ગયું ને તમને ગમ્યું હોય તો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને ફોલો કરી દેજો ને અમારા વિડીયોમાં સબસ્ક્રાઈબ કરી દેજો. અને નવા વ્લોગ સાથે ફરી મળીશું તો કાલ. અત્યારે જય મામાદેવ, બાય.